હાલ પ્રયાગરાજમાં કુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ મેળામાં સંતો અને ભક્તોનું પૂર આવશે. કકડતી ઠંડી વચ્ચે શાહી સ્નાન થશે અને દર વખતની જેમ આ વખતે પણ વસ્ત્રહીન સાધુઓ મહાકુંભના કેન્દ્રમાં હાજર રહેશે. મિત્રો, કહેવાય છે કે મહાકુંભની શરૂઆત વસ્ત્રહીન સાધુઓના શાહી સ્નાનથી થાય છે. તમામ અખાડાનો સાધુઓ ઢોલ વગાડીને સંગમ કાંઠે ડૂબકી લગાવે છે. નવાઈની વાત એ છે કે અતિશય ઠંડીમાં જે હાડકાં પણ ધ્રુજે છે અને આપણે હીટર સહિતની ઘણી બધી વ્યવસ્થાઓ કરીએ છીએ, ત્યાં પણ સાધુઓ વસ્ત્રહીન રહીને સાધના કરે છે. મિત્રો, આવું કેમ હશે? આટલી ઠંડીમાં પણ તેઓ નિર્વસ્ત્ર કેવી રીતે રહી શકે છે? શું હશે આ પાછળનું કારણ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. સનાતન ધર્મની એક અનોખી અને અત્યંત તપસ્વી પરંપરાના ભાગ એવા આ સાધુઓ કુંભ દરમિયાન મોટી સંખ્યામાં હાજરી આપે છે. તેઓ કુંભના આધ્યાત્મિક કાર્યક્રમોનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હોય છે. વસ્ત્રહીન સાધુઓના રહસ્યમય જીવનને કારણે તેઓ ફક્ત કુંભમાં જ સામાજિક રીતે જોઈ શકાય છે. તે કુંભ મેળામાં ક્યાંથી આવે છે અને ક્યાંથી જાય છે તે એક રહસ્ય છે, કારણ કે કોઈએ તેને ક્યારેય જાહેરમાં આવતા કે જતા નથી જોયા. લાખોની સંખ્યામાં સાધુઓ કોઈપણ વાહન કે જાહેર પરિવહનનો ઉપયોગ કર્યા વિના અને લોકોને દેખાયા વિના કુંભમાં પહોંચે છે. એવું માનવામાં આવે છે કે તેઓ હિમાલયમાં રહે છે અને કુંભ મેળામાં જ તેઓ સામાન્ય લોકોમાં જોવા મળે છે. કુંભ મેળામાં સાધુઓને ઠંડી કેમ નથી લાગતી? મિત્રો, કહેવાય છે કે મહેનત અને તપસ્યાથી કંઈ પણ પ્રાપ્ત કરી શકાય છે. સાધના દ્વારા આપણે મન પર નિયંત્રણ મેળવી શકીએ છીએ, જે આપણને ભૌતિક સુખ અને દુઃખ સહન કરવા માટે તૈયાર કરે છે. સાધુઓ આ તપ અને ધ્યાન નિયમિત રીતે કરે છે, તેથી મન અને શરીર પર નિયંત્રણ મેળવે છે. આ કારણે તેઓને વધારે ઠંડી અને ગરમીનો અનુભવ થતો નથી. નિયમિત યોગ. મિત્રો, યોગ એ કોઈપણ સંન્યાસીના જીવનનો અભિન્ન અંગ છે. યોગ દ્વારા તેઓ તેમના શરીરની ઉર્જામાં વધારો કરે છે અને તેમના શરીરને સંજોગો અનુસાર અનુકૂળ બનાવે છે. સાધુઓ પણ યોગ વિદ્યાના નિયમિત અભ્યાસ દ્વારા આ કરી શકે છે. શરીર પર ભસ્મ. મિત્રો, તમે અઘોરી સાધુઓને તેમના શરીર પર ભસ્મ લગાવતા જોયા હશે. શાસ્ત્રો અનુસાર ભસ્મને પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભસ્મ એ અંતિમ સત્ય છે અને શરીર એક દિવસ રાખમાં ફેરવાશે. સાધુઓ માને છે કે ભસ્મ તેમને નકારાત્મક ઉર્જાથી બચાવે છે. આ સિવાય વિજ્ઞાનનું માનવું છે કે શરીર પર ભસ્મ લગાવવાથી શરદી થતી નથી, વ્યક્તિને ઠંડી અને ગરમી પણ લાગતી નથી. તે એક રીતે ઇન્સ્યુલેટનું કામ કરે છે. કુંભ બાદ સાધુઓનું જીવન. મિત્રો, Kumbh Mela દરમિયાન સાધુઓ તેમના અખાડાઓનું પ્રતિનિધિત્વ કરે છે.
કુંભ પછી તેઓ પોતપોતાના અખાડામાં પાછા ફરે છે. અખાડા ભારતના વિવિધ ભાગોમાં આવેલા છે અને સાધુઓ ત્યાં ધ્યાન, સાધના અને ધાર્મિક ઉપદેશોનો અભ્યાસ કરે છે. સાધુઓ તેમની તપસ્વી જીવનશૈલી માટે જાણીતા છે. કુંભ પછી ઘણા સાધુઓ ધ્યાન અને તપસ્યા કરવા માટે હિમાલય, જંગલો અથવા અન્ય શાંત અને એકાંત સ્થળોએ જાય છે. તેઓ કઠોર તપસ્યા અને ધ્યાનમાં સમય વિતાવે છે, જે તેમના આત્મ અને આધ્યાત્મિક સાધનોના વિકાસ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. Kumbh Mela કે અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાય ત્યારે જ તેઓ જાહેરમાં જોવા મળે છે.